તો મહાદેવ હર અને જય ગિરનાર ભાઈ બધા લોકોને. તો આજે આપણે હજી થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર, તો આપણે નાઇટમાં નીકળી ગયા ઠંડીમાં ઠંગરાતા ઠંગરાતા ફરવા. તો ફરતા ફરતા શાંતાજીનું ડેકોરેશન મળી ગયું, તો થોડોક એનો સીન લઈ લીધો. હું ક્રિસમસમાં થર્ટી ફર્સ્ટમાં ત્યાં બહુ હોય, તો એ જોઈને નીકળી ગયા આપણે ફટાકિયાનું. તળબડાટી બોલતી. હાલો હાલો હાલો, દિવાળી આવી ગઈ, હાલો હાલો. એને કે પોલેન્ડ ની દિવાળી હવે. આ ધડાકા હારા હતા હો.
उधर ही जा।
સુરસુરિયા ચાલુ થયા. सांभा पूरा गांव खाली है साले, हम लोग ही है गांव में। अभी थर्टी
तेरे समय तभी नया रखा नहीं है मेरे साथ अरमानिया वाले तू बहन।
अभी थर्टी फर्स्ट चल रहा है, पूरा गांव खाली है। अब देखो ઉંદેડિયું ચાલુ કરી લાગે સુરસુરાટીયું.
हम हमसे फेवरेट नंबर तो नहीं है
આપણે આવી ગયા હા ભાઈ થર્ટી ફર્સ્ટ મનાવવા, જેમ કે દિવાળી આવી ગઈ છે. હું કેવું ભાઈ તારું?
દિવાળી જેવું કઈ છે નહીં ભાઈ,
પૂરા ગાંવ ખાલી છે સાંભાઈ કે.
ગાઉં ખાલી આમ તીનો હે.
આમ જો તમે કોઈ બજારમાં દેખાતી નથી અને એકત્રીસ ડિસેમ્બર હમણાં ત્રણ ઘુમરા મારીએ માટીઓ.
અમે રૂમે નેવરા હતા, હાલો જાય.
જય હે રાણો રાણા રીતે જોયેલો કે ની વેરે. જો જો આપણા ફૂટેરિયા ધબડાટી બહુ દેખાતું નથી ગધડીનું.
દેખાય હમણાં એમ ફટાકિયા ફૂટે, જાય જોઈ કેવું હે.
ટેક્સી ઘૂમ રહા હે ને આદમી કો લે જાના કહે તો આમાં ક્યાંક બેકગ્રાઉન્ડ મ્યુઝિક વાગે ધીમા ધીમા એમ કે
આપણે યાર કરવાની જગ્યા ના હોય, જોવું પડે ક્યાં ફૂટે ફટાકિયા.
ટાટી બોલતી હે. અહીં તો ક્યાંય વેરું નથી લાગતું, બધે હુઈ ગયા કે હું અટાણ ક્યાં હે?
નહીં હે.
કુછ નહીં હે, સિર્ફ લાઇટિંગ. વાહ, ये લાઇટિંગ अच्छी है.
इधर क्या करने के लिए जल्दी जाते हैं, रास्ता तो इधर है।
તો અહીં તો ખાલી બધું ચર્ચમાં ને એવું લાઇટિંગ ને એવું જ ગોઠવું હતું. અમે રોંગ જગ્યાએ આવી ગયા છે ઘુમરા ફરતા ફરતા. તો ફટાકિયાનો શો આગળ છે, તો ત્યાં જવાનું છે આગળ. પ્રોગ્રામ બોગ્રામને ફર્સ્ટ ક્લાસ છે, તો તમે vlogમાં કન્ટિન્યુ રહેજો. ચાલો આપણે આગળ જઈને મળીએ. ये थोड़ा बहुत ડીજે એ સબ હે હાંડિયા ને ઘોડા ને ઘેટા ને બકરા ને.
કहाँ जाना है, कहाँ जाना है?
હેપી ન્યુ યર નો બમ આવી ગયો છે નવા નવા વર્ષનો.
आग ना लगा दो
<laughs> ચલેગા નહીં ક્યાં?
तुम्हारा लाइटर नहीं चल रहा है,
હરકતો નતો, આડો હાથ રાખવો પડે એમાં તો.
सलाब हो गया इसको।
એની વાત.
नहीं चलेगा,
ચલ રહા હે.
बंद हो जाएगा।
જારે જારે ઉપર ઉપર પાણકાન થપી મારવા બહુ આવતો તો પાણો રાખવો પડે આડા, તો હવે ઠરી જાય હો ગદની.
આમાં છે
હેપી ન્યુ યર.
બીવડાવતો ને
આ સુરસુરિયા વાળી નો હે કામ એની માને એક ફોડવો એ નહીં ફૂટે એનું કે આ મોબાઈલ ને કા સુરસુરિયું લાગે એની માન બધી.
એની માં કેમ થાય? ફટાય.
થૂકવારો કરવો છે, થૂકવારો કરીને જરાક એટલે ઠરી ગયો લાગે ટાઢોળાનો. અરે તારું ભલું થાય, આમાં કેમ નવું વરસ મનાવું? લિયો દેવતોય નથી મૂકીએ સુલામાંથી આગળ એને કે
હવે તો અંગૂઠો દુખવા માંડ્યો.
આનો દાર બોદાઈ ગયો લાગે. ગરમ કરવો જોઈએ આને, બે દી સુલા મૂકીએ ને તો હાલવું હોય તો હાલે. કેન્સલ ભાઈ, આ
નહીં ફૂટે ભાઈ.
કેન્સલ છે એને કે.
જાર આમાં રાખતા હો.
આને ખિસ્સામાં નાખ લે પેલા, એને બંધ કરી દે.
જારો જારો.
આને ખિસ્સામાં નાખ લે ને સામાન ને, એટલે ધોડીને ભાગવા થાય ને ભગા હે નહીં. અપલખણા તો થયા ક્યાંક હાથમાં ફૂટે. ઈ તો કહું ક્યાંક હાથમાં ફૂટે નહીં, આ અપલકડા થયા. હાલો હાલો દિવાળી આવી ગઈ, હાલો હાલો એને કે દિવાળી.
E foarte bine, dar putem și mai bine. Mai încercăm o dată. unu, doi, trei și... Excelent! Și mai tare! unu, doi, trei și... Și cel mai tare! unu, doi, trei și... Cine m-a pus soare să fug după soare, să-mi pun viața în trață să mă duc. Iarăși doi, trei și... Excelent! Atenție!
Mai cântăm o dată, da? Fiți atenți! unu, doi, trei și... Excelent! Iarba verde de acasă, mândru ce senin, să pierzi drumul nu te lasă, mândru ce senin. Oricine te-ar supăra, nu-ți face inimă rea. Când erai copil la mama, de nimic nu țineai seama. Mândru cer, mândru ce senin. Ce vreau sus!
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. Everything I do, so instinctive and so passionate. Every word I move, so descriptive like an adjective. I got a vendetta against people who bad.
Hai, hai. Hai, oh. Frumos. Foarte frumos. Oh, wow! Wow, wow! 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 Gata.